શું કેવું છે આ સમગ્ર બાબતે?
માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં પીઆઈ ડીએમ હરિપરાની ટીમ દ્વારા એક એવી લૂંટ કરનાર ટોળકીને પકડી પાડી છે, જેનો એમો એવો હતો કે જે વૃદ્ધ અથવા સિનિયર સિટીઝન્સ છે અને એકલા જતા હોય એમની હેલ્પ કરવાના બહાને એમને કોઈ એવો પીણું પીવડાવી જેનાથી એ બેભાન થઈ જાય અને એના પાસેથી જે દાગીના અથવા કિંમતી વસ્તુ હોય આ લૂંટ કરતા હતા. તો આ ટોળકી દ્વારા રાજકોટ તાલુકામાં એક ગુનો અને પંદર અગિયારના પંદર અગિયાર ચોવીસના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને બીજા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે ગુના એવી આ જ એમોથી આચરેલા હતા. ચારેય ગુનામાં તમામ મુદ્દામાલ જે છે એની રિકવરી થઈ ગઈ છે અને ચારેય ગુના ડિટેક્ટ થયા છે. મારી સો આમ જનતાથી અપીલ છે કે જ્યારે પણ તમારા ઘરેથી સિનિયર સિટીઝન્સ એકલા બહાર જતા હોય ત્યારે એમને આ વસ્તુની ખાસ સમજણ આપવી કે કોઈ અજાણ્યો માણસ, સ્ત્રી પુરુષ એમને મદદ કરવાના બહાને, રોડ ક્રોસ કરવાના બહાને, મંદિર લઈ જવાના બહાને અથવા એમને કોઈ પ્યાસ લાગી હોય તો પીણું પીવડાવવાના બહાને એમના પાસે આવે, એમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરે તો એમના ઉપર ભરોસો ના કરે. કેમ કે આ ટોળકીનો એમો એવો જ હતો કે માથી તમે થાકી ગયા છો તો તમને ઠંડુ પીવું પીણું પીવડાવીએ, અને જ્યારે ઠંડુ પીણું પીવે ત્યારે એ બેભાન થઈ જાય અને એના કાનમાંથી અને હાથ પગમાંથી જે પણ કિંમતી દાગીના હોય છે એ કાઢી લેવામાં આવતા હતા.
સર, આ બંને આરોપી છે ક્યાંના વતની છે, ક્યાંના છે અને એમના નામ શું છે?
બંને આરોપી રાજકોટના જ વતની છે, બંને પતિ પત્ની છે. આરોપીનું નામ એભાભાઈ કમાભાઈ વાઘેલા અને એમની પત્ની નાથીબેન કમાભાઈ વાઘેલા.
આ કેટલા સમયથી આ ગુનો આચરી રહ્યા છે? આ રીતના કૃત્યો કેટલા સમયથી આ ચાલુ છે?
છેલ્લા ત્રણ મહિનાથી એ એવા આ જ એમોથી ગુના આચરી રહ્યા છે. ચાર ગુના એમના વિરુદ્ધ દાખલ થયેલા છે. હજુ વધુમાં પૂછપરછ જારી છે.
કેટલા મુદ્દામાલમાં અંદાજિત કેટલાની રકમ હશે, કઈ રીતનો મુદ્દામાલ છે?
એમના પાસેથી લગભગ બે લાખ બાવીસ હજાર નવસો રૂપિયાનો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને હજુ વધુ પૂછપરછ ચાલુ છે.
ગુનો દાખલ કરી.